જૂનાગઢ જિલ્લા ભાજપ મંત્રી ચિરાગ રાજાણી પર ખોટા આરોપ. ચિરાગ રાજાણીના જણાવ્યા મુજબ આક્ષેપ તદ્દન પાયાવિહોણા ગણાવ્યા. મેંદરડા તાલુકાના રાજેસરના સરપંચ દ્વારા ગ્રાન્ટ મુદ્દે લગાવવામાં આવ્યા આક્ષેપ. ચિરાગ રાજાણીને સાંસદની ગ્રાન્ટ મુદ્દે અવારનવાર ટકાવારી અથવા હું કામ કરીશ તેવા રટણ. 33 ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ચિરાગ રાજાણીને અપાયું સમર્થન. Story report by Jagdish Yadav, Junagadh.
જૂનાગઢ જિલ્લા ભાજપ મંત્રી છેલ્લા 2 દિવસ થયા સાંસદની ગ્રાન્ટ ફાળવણી બાબતે જે મારા પર આક્ષેપો કરવામાં આવેલા છે કે ટકાવારી અથવા તો હું કામ કરું, એ વાત સદંતર પાયાવિહોણી છે. અને એના બદલામાં 33 જેટલા ગામના સરપંચોએ આ વાતને વખોડી છે અને લેખિતમાં પણ એ લોકોએ આપેલું છે અને પોતપોતાને જે યોગ્ય લાગ્યું તેવું નિવેદન પણ તેની આપેલું છે. એટલે આ વાતને હું સદંતર વખોડું છું. જે રાજેસરના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે એ અશોકભાઈ ચૌહાણને હું પૂછવા માગું છું કે અશોકભાઈ, આ બાબતના આપણી પાસે કોઈ પુરાવા હોય તો એ પુરાવા મને રજૂ કરે, જાહેરમાં એના આપણે ચર્ચા કરીએ કે ક્યારે આવો બનાવ બન્યો. તો પાયા વિહોણી વાત કરવાનું બંધ કરી દેવું જોઈએ, ખોટો મને ડેમેજ કરવાનું બંધ કરી દેવું જોઈએ અને આ વાત જરા પણ તથ્ય નથી. અને હરેક સરપંચોએ આ વાતને વખોડી કાઢી છે અને લેખિત સરપંચશ્રીઓએ આપેલું છે. ભારત માતા કી જય. છેલ્લા 2 દિવસ થયા માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયાની ગ્રાન્ટને લઈ અને હું ચિરાગ રાજાણી મારી ઉપર જે આક્ષેપો થઈ રહ્યા છે કે ટકાવારી માગવામાં આવે છે, કામ મને કરવા દેવાની એવી વાત જે થઈ રહી છે એ તદ્દન પાયાવિહોણી વાત છે. ક્યાંય ને ક્યાંય મારા દુશ્મનો મને સામે આવી ટક્કર નથી લઈ શકતા, એટલા માટે એ પાછળથી કાવા દાવા કરે છે, મને પૂરો કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. આજે મેંદરડા તાલુકાના સરપંચશ્રીઓ, મોટી ખોડિયાર હોય, ખીમપાદર હોય, પાટરામાં હોય, બાબર તીરથ હોય, હરેક ગામના સરપંચશ્રીઓ અને સરપંચશ્રીના પતિશ્રીઓ અહીંયા હાજર છે અને દરેકને પૂછવામાં આવેલું છે. કોઈ દિવસ મેં કોઈ પાસે ટકાવારી માગેલી નથી, ક્યારેય પણ મેં કામની વાત કરેલી નથી અને આ હરેક સરપંચશ્રીઓ મારા ટેકામાં આજે હાજર થઈ અને પોતપોતાની જે વાસ્તવિકતા હતી એ વાસ્તવિકતા રજૂ કરવામાં આવેલી છે. કાલે મેં ટીવી મીડિયાના માધ્યમથી જોયેલું છે કે રાજેસરના સરપંચશ્રીએ મારા વિરુદ્ધ જે બાઇટ આપેલી છે એ બાઇટમાં હું રાજેસરના મીડિયાના મારફત રાજેસરના સરપંચને કહેવા માગું છું કે જો તમારી પાસે એના આધાર પુરાવા હોય, મેં ક્યારેય તમારી પાસે ટકાવારી માગેલી હોય કે મેં કામ કરવાની વાત કરેલી હોય તો જાહેર મંચ પર આવી અને એનો ખુલાસો મને કરે અને મને અહીંયા ટૂંકમાં એ સાબિત કરી શકે અને સાબિત કરી બતાવે એવી હું રાજેસરના સરપંચ પાસે અપેક્ષા રાખું છું. બાકી આ પાયા વિહોણી વાત છે. આગામી દિવસોમાં હરેક હર પોતપોતાની રીતે કેમ કોઈ હું ડેમેજ થઈ શકું એ રીતના પ્રયત્ન ચાલી રહ્યા છે, પરંતુ આ સરપંચશ્રીઓના મને સમર્થન છે અને મેં ક્યારેય વાત નથી કરી એવું સરપંચશ્રીઓએ સાબિત કરી બતાવ્યું છે. અને છે બસ, માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી.
જે આ પાયાવિહોણી વાતો છે એ તદ્દન ખોટી છે અને અમે મેંદરડા તાલુકાના તમામ સરપંચો અત્યારે અહીંયા મોજૂદ છે અને તેની બધાની સિગ્નેચર લેવા જાય છે. અને જે આ 2-3 દિવસ છે જે આ વાતો થઈ છે ચિરાગભાઈ વિરુદ્ધ, એ હાવ તદ્દન ને તદ્દન ખોટી છે. એમાં એક બે વ્યક્તિ જ સામેલ છે અને આ ખોટા પ્રયાસો કરવામાં આવે છે. આપણે પાટામાંના સરપંચ મુનાભાઈ.
જે કાલને 2 દિવસ ત્યાં મીડિયામાં મારફતે જે બદનામી કરવાની વાત ચાલે છે એ તદ્દન ખોટી છે. એના અમારી પાસેથી કોઈ દિવસ અમારી પાસેથી ગ્રાન્ટની કે કામ બાબતની કે માગણી નથી કરી અને પૈસાની કે ટકાવારીની કોઈ દિવસ ચિરાગ અમારી પાસેથી માગણી નથી કરી.
હું બરવાળાના સરપંચ શ્રી ગોકળભાઈ રાખોલિયા. ચિરાગભાઈએ ક્યારેય અમારી પાસેથી કોઈ પણ જાતનો પૈસાની કે ગ્રાન્ટનો લેતી દેતીની વાત કરેલ નથી. છતાંય આવા ઉશ્કેરકજનક કામ કરતા માણસોને એટલું કહેવાનું છે કે તમે કાયદેસર તમારી પાસે માગ્યા હોય તો તમે સામે આવો, ચિરાગભાઈની સામે આવો, બાકી ખોટી વાતો બંધ કરી દો. અને અમને બીજા સરપંચોને શું કામે તમે આંખે કરો છો તાલુકામાં?
બધા સરપંચો ભેગા થયા.
હા, વચ્ચે આવી જાઓ.
મેંદરડા તાલુકામાં અત્યારે જે સમઢિયાળા ગ્રામના સરપંચ ઉપર જે ગ્રાન્ટ બાબતે જે વાતો કરે છે કે ગ્રાન્ટમાં ટકાવારી માંગે છે અથવા તો વાલા દવલાની નીતિ અપનાવે છે, એવું કોઈ છે નહીં. આ આખા મેંદરડા તાલુકાના સરપંચો જ મારી પાછળ જે બધા ઊભા છે બધા મેંદરડા તાલુકાના સરપંચો જ છે. અત્યાર સુધીમાં જે કોઈ વ્યક્તિએ ટકાવારી માંગી હોય અને આપી હોય તે વ્યક્તિને સામે લઈ આવે તો સરપંચોને ખબર પડે કે આવો કાંઈ માહોલ બન્યો છે કે નથી બન્યો. ખોટી વાતો જે લોકો ફેલાવે છે એ મહેરબાની કરીને બંધ કરી દો. અને કોઈ ભાઈ કે માંગ્યા હોય તો એ વ્યક્તિને સામે રજૂ કરે. સરપંચો બધા તૈયાર છે, જે બાબતે કરવા થાય બધા સરપંચો મારી પાછળ ઊભા છે, બધા સરપંચો જ છે. એટલે તમામ પ્રકારની સરપંચોની તૈયારી છે, જે કાંઈ કરવું છે એ સરપંચો કરશે. ખોટી આવી વાતો ફેલાવી, અફવા ફેલાવી એક
મુદ્દો ખોટો ઉશ્કેર્યો.
હમણાં 3-4 દિવસથી ચિરાગભાઈ રાજાણી ઉપર જે આક્ષેપો થઈ રહ્યા છે એ તદ્દન પાયા વિહોણા છે. અને દિનુભાઈના ફામે અમે જવાના નહોતા, પરંતુ અમે અને એમાં આવી રીતે ખોટી ક્લિપો સામેલ કરી અને ખોટી રીતે બદનામ કરવાના આક્ષેપો થયા છે. એ અમે તે સેન્સિટિવ ઝોન માટે અમે જ્યારે દિનુભાઈ બોગાની ફાર્મ હાઉસે ગયા ત્યારે આ મુદ્દો હતો જ નહીં અને ત્યારે ત્યાંથી અમે બધા સાથે જ નીકળ્યા હતા. ત્યારબાદ જે વિડીયો શૂટિંગ કર્યા અને જે ક્લિપો ભેળવવામાં આવી એ તદ્દન ખોટી છે. અમે બધા અત્યારે તે દિવસે ત્યાં જ હાજર હતા. એટલે આ આવા લોકોથી ખરેખર સાવચેત રહેવું જોઈએ. બધે આ જ મુશ્કેલીઓ છે. એટલે મીડિયાવાળાઓને સમજી વિચારી અને જે તે વસ્તુ સાચી છે કે ખોટી છે એ પછી રજૂ કરવી જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.